નેશનલ હાઈવે ધરાવતા સામખિયાળી રાધનપુર હાઈવે પરના લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા લાકડિયા police border range I G Chirag Kordia અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી લાકડિયા પીઆઈ જે એમ જાડેજા તથા સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરી હતી. આ ઝુંબેશ દરમિયાન નંબર પ્લેટ વગરના વાહનો ચલાવતા ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવામાં આવી. ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને નંબર પ્લેટ વગરના બાઇક અને ગાડી ચાલકો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનોએ રોડ પર વિના નંબર પ્લેટ વાહન ચાલકોને અટકાવીને પહેલા તેમને ટ્રાફિક નિયમોની મહત્વ સમજાવી અને ત્યારબાદ નિયમનું ઉલ્લંઘન કરતા ચાલકો સામે મેમો ફાડી દંડ ફટકાર્યો. લાકડિયા પોલીસના જણાવ્યા મુજબ, આવી ડ્રાઈવનો હેતુ લોકોને ટ્રાફિકના નિયમોની જાગૃતિ આપવી અને રસ્તા પરના અકસ્માત ઘટનાઓમાં ઘટાડો લાવવો છે. પોલીસના પ્રયાસો ટ્રાફિક વ્યવસ્થા કડક બનાવવા માટે સજાગ છે. પીઆઈ જે એમ જાડેજાએ જણાવ્યું કે આવી ડ્રાઈવો ભવિષ્યમાં પણ નિયમિત રીતે યોજાશે, જેથી લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે અને માર્ગ વ્યવસ્થાને વધુ સલામત અને વ્યવસ્થિત બનાવવામાં સહયોગ આપે. પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજાએ જણાવ્યું હતું કે આવી ડ્રાઈવનો મુખ્ય હેતુ લોકોમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે અને અકસ્માત ઘટાડવાનો પ્રયાસ છે. લાકડિયા પોલીસે ટ્રાફિક કામગીરીને સફળ બનાવીને ટ્રાફિક ભંગ કરતા તત્વોને સબક શીખવાડી દીધો હતો.